ભાઈ બહેનના અપાર સ્નેહ અને અતૂટ લાગણીની અભિવ્યક્તિના પવિત્ર ઉત્સવ રક્ષા બંધન પર્વની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રાજ્યભરમાંથી આવેલી બહેનો અને માતાઓએ રાખડી બાંધી રક્ષા કવચ પૂરું પાડ્યું હતું. પ્રદેશ ભાજપ મહિલા મોરચાના દીપિકાબહેનના નેતૃત્વ અને સહયોગથી વિવિધ જિલ્લાઓમાંથી માતૃશક્તિ ગાંધીનગરમાં મંત્રીમંડળ નિવાસ સંકુલના કોમ્યુનિટી હોલમાં વિશાળ સંખ્યામાં મુખ્યમંત્રીને રાખડી બાંધવા માટે કહી શકાય કે સ્ત્રીઓ ઉમટી હતી અને મુખ્યમંત્રીના કાંડે રાખડી બાંધી હતી. મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા, ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલ, મેયર મીરાબહેન તેમજ સમાજના વિવિધ વર્ગોની બહેનોએ ભૂપેન્દ્ર પટેલને રક્ષા કવચ રાખડી બાંધીને પ્રદાન કર્યું હતું. મુખ્યમંત્રીને નાની દીકરીઓ અને દિવ્યાંગ બહેનોએ પણ રાખડી બાંધી આદરભાવ વ્યક્ત કર્યો હતો. આ અવસરે કહી શકાય કે અમદાવાદની સાધના વિનય મંદિર શાળાના બાળકોએ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક લખીને 140 ફૂટની વિશાળ રાખડી મુખ્યમંત્રીને અર્પણ કરી હતી. મહત્વનું છે કે ભવ્ય ઉજવણી રક્ષા બંધન પર્વને લઈને કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ત્યાં બહેનોએ મુખ્યમંત્રીને રાખડી બાંધી છે. 140 ફૂટની વિશાળ રાખડી મુખ્યમંત્રીને હાલ તો અર્પણ કરવામાં આવી છે. નાની દીકરીઓ અને દિવ્યાંગ બહેનોએ પણ રાખડી બાંધી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે.